જીતની હેટ્રીકના વિશ્વાસ અને વિશાળ જનમેદની સાથે 13 જુનાગઢ લોકસભાના ઉમેદવાર રાજેશ ચુડાસમાએ નામાંકન ફોર્મ ભર્યું. ભારતીય જનતા પાર્ટીએ લોકસભાના ઉમેદવાર તરીકે કોળી સમાજના આગેવાન અને બે ટર્મથી જીત હાંસલ કરનાર રાજેશ ચુડાસમાને હેટ્રિકની જીતના વિશ્વાસ સાથે ઉમેદવાર તરીકે પસંદગી કરીને ચૂંટણી મેદાનમાં ઉતાર્યા છે. ત્યારે આજે સવારે રાજેશભાઈએ ધાર્મિક સ્થળોએ દર્શન કરી સંતો મહંતોના આશીર્વાદ સાથે જુનાગઢ શહેરના સરદાર વલ્લભભાઈ પટેલ ચોક ખાતે જાહેરસભા યોજાઈ હતી અને ત્યારબાદ નામાંકન રેલી યોજવામાં આવી હતી. ત્યારે ભાજપ આગેવાનો અને કાર્યકરોની ઉપસ્થિતિમાં શક્તિ પ્રદર્શન સાથે રાજેશ ચુડાસમાએ ઉમેદવારી પત્ર ભર્યું હતું. ભારતીય જનતા પાર્ટી દ્વારા નામાંકન રેલી યોજવામાં આવી હતી, જેમાં પ્રદેશ આગેવાન અને ઉમેદવાર રાજેશ ચુડાસમા દ્વારા કોંગ્રેસ પક્ષ પર આકરા પ્રહારો કર્યા હતા અને દેશની કેન્દ્ર સરકાર દ્વારા કરેલા વિકાસ કાર્યો સાથે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની કુનેહથી આજે દેશની પ્રગતિનો ડંકો દેશ દુનિયામાં વાગી રહ્યો છે, ત્યારે કરી ભાજપ સત્તા પર આવશે તેવા વિશ્વાસ સાથે વિશાળ જનસભાને સંબોધન કર્યું હતું અને ત્યારે બાદ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને હારતોરા સાથે શહેરના રાજમાર્ગો પર રેલી યોજી હતી અને ઠેર ઠેર સામાજિક સંસ્થાઓ, જ્ઞાતિ આગેવાનોએ ઉમેદવારને ફલહાર પહેરાવી સ્વાગત કર્યું હતું અને આ શક્તિ પ્રદર્શન યોજી લોકસભાના ભાજપ ઉમેદવાર રાજેશ ચુડાસમાએ ઉમેદવારી પત્ર ભરી જીતની હેટ્રિકનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. ભારતીય જનતા પાર્ટી જુનાગઢ 13 લોકસભાના ઉમેદવાર રાજેશ ચુડાસમાની આજે ઉમેદવારી પત્રક ભરતા પહેલા સરદાર પટેલ ચોક ખાતે વિશાળ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરા, ગુજરાત વિધાનસભાના નાયબ દંડક કૌશિકભાઈ વેકરિયા, લોકસભાના ઇન્ચાર્જ ઉદય કાનગડ, સંયોજક ચંદ્રેશભાઈ હેરમાંગ, પ્રદેશ મંત્રી ઝવેરીભાઈ ઠકરાર, પ્રદેશ યુવા મોરચાના અધ્યક્ષ પ્રશાંતભાઈ કોરાટ, મહાનગર અધ્યક્ષ પુનિતભાઈ શર્મા, જિલ્લા અધ્યક્ષ કિરીટભાઈ પટેલ, ગીર સોમનાથ જિલ્લા અધ્યક્ષ મહેન્દ્રભાઈ પીઠિયા, મહામંત્રી ભરતભાઈ શિંગાળા, મનનભાઈ અભાણી, વિનુભાઈ ચાંદેગરા, બંને જિલ્લાના મહામંત્રીઓ, મેયર ગીતાબેન પરમાર, ધારાસભ્ય ભગવાનજી કરગઠિયા, દેવાભાઈ માલમ, ભગવાનજીભાઈ બારડ, પ્રદ્યુમનભાઈ વાજા, કે. સી. રાઠોડ તથા પૂર્વ સાંસદ દિનુભાઈ સોલંકી, ડોલરભાઈ કોટેચા.
જેમ 10 વર્ષમાં મને સાથ અને સહકાર આપ્યો, એમ આ વર્ષે પણ ત્રીજી વખત આપ સૌએ આ ઉમેદવાર પત્રની રેલી નથી, પણ 7મી તારીખે મતદાન કરી અને 4થી જૂને 5 લાખની લીડની વિજય વિશ્વાસ.
ત્યારે તમામ આગેવાનો, યુવાનો, તમામ વેપારી વર્ગ, તમામ સમાજો, એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને આપણે સૌ અહીંયાથી આ રેલીને પૂર્ણ જાહેર કરીએ છીએ. બોલો જય જય શ્રી રામ.
જુનાગઢ લોકસભા બેઠક પરથી ભાજપના ઉમેદવાર રાજેશભાઈ ચુડાસમાએ ઉમેદવારી પત્ર ભર્યું. એ પૂર્વે વિજય સંકલ્પ સભા યોજાઈ હતી, જેમાં રાજ્યના કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરા, પ્રદેશ મહામંત્રી ઝવેરીભાઈ ઠકરાર, વિધાનસભાના દંડક કૌશિકભાઈ વેકરિયા સહિતના આગેવાનો ઉપસ્થિત હતા. એક પછી એક વક્તાઓએ રાજ્ય ચુડાસમાને વિજય બનાવવા માટે પોતાનું વક્તવ્ય આપેલું. ત્યારે 2 દિવસ પૂર્વે રાજેશભાઈ ચુડાસમા, સંજયભાઈ કોરડિયા, શહેર ભાજપ પ્રમુખ પુનિત શર્માની હાજરીમાં જૂનાગઢમાં નગરપાલિકાના ભાજપના કોર્પોરેટર રાકેશ દુલેસિયા અને ધારાસભ્ય અગાઉ તેમની વચ્ચે થયેલી બોલાચાલી અને તુમ તુમ મેં મેનો સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયો. તેને લઈને આજે કેશોદના પૂર્વ ધારાસભ્ય માધાભાઈ બોરીચાએ રેલીમાં મીડિયા પર પ્રહારો કર્યા હતા અને કહ્યું હતું કે મીડિયા નાના ખડાઓને મોટા કરીને બતાવતું હોય છે, ત્યારે આવી વાતો કે આવા વિડીયો પર વિશ્વાસ ન કરવા તેમણે જણાવ્યું હતું અને આ એક પ્રકારે મીડિયાનું પણ ઘોર અપમાન કેશોદના પૂર્વ ધારાસભ્ય માધાભાઈ બોરીચાએ કર્યું હતું. ચૂંટણીનો માહોલ હોય અને પક્ષાપક્ષી અને બીજા પર પ્રહારો થતા હોય ત્યારે ચોથી જાગીર તેવા મીડિયા ઉપર આવા પ્રહારો કરવા આવા વરિષ્ઠ આગેવાન માટે કેટલું યોગ્ય ગણાય? આ શિસ્તબદ્ધ ગણાતી પાર્ટીના વરિષ્ઠ આગેવાનો દ્વારા અપાયેલા નિવેદનોને લઈને હાલ મીડિયા જગતમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે.
બધા વક્તાઓ, ઘણા બધા લોકો તમારી પાસે અવનવા ફટાકડા ફોડશે, નવનવા અવનવા ગતકડા લઈને આવશે. એમાં કોઈ ભરમાશો નહીં, એમાં કોઈ લોભાશો નહીં, એવી કોઈ વાતની અંદર નહીં આવો. મારો 45 વર્ષનો અનુભવ છે આ જાહેર જીવનની અંદર. ક્યાંક ખાડો હશે ને કે રસ્તાનો એક પ્રશ્ન રહી ગયો છે તો મીડિયાવાળા મોટો કરીને મૂકશે ને એને કાયમી ચગાવશે. કોઈ સારી વાતો તમારી પાસે લઈ આવશે નહીં. ક્યાંક કોઈક નગરપાલિકાના કોર્પોરેટરને ગ્રાન્ટ નહીં મળી હોય ને તો ટીવી વાળા ને મીડિયા વાળા આખો દિવસ એને ચગાવી ચગાવીને તમારી વચ્ચે મૂકશે ને તમે જોયું જુનાગઢનું જમણા રાકેશભાઈ દુલેસિયાનો પ્રશ્ન છે, બિચારે હાવ સામાન્ય પણ ભોળપણથી વાત કરી અને આ મીડિયા વાળાએ બધાએ ઉપાડી લીધું. આ લોકોને આવું જ જોઈએ, એટલે આમાં તમે આવતા નહીં. આપણા ધારાસભ્ય ભાઈ શ્રી
જૂનાગઢ શહેરમાં રામનવમીના પવિત્ર અને પાવન તહેવારના દિવસે યોજાનાર રામ ભગવાનની શોભાયાત્રાને લઈને તેની પૂર્વ સંધ્યાએ શોભાયાત્રાના રોડ ઉપર જૂનાગઢ પોલીસ દ્વારા ફ્લેગમાર્ચ યોજાઈ હતી. આ તહેવાર કોમી એકલાસ ભર્યા વાતાવરણમાં ઉજવાય તે માટે હર્ષદ મહેતા સાહેબની અધ્યક્ષતામાં ફૂટ પેટ્રોલિંગ કરી કાયદો અને વ્યવસ્થા જળવાય તે માટે જરૂરી નિરીક્ષણ કરી જરૂરી સૂચનાઓ પણ આપવામાં આવેલ. સાથે સાથે પોલીસ અધિક્ષક હર્ષદ મહેતા સાહેબે લોકોને રામનવમી પર્વની શુભેચ્છા પણ પાઠવેલ. અહેવાલ રવિન્દ્ર કંસારા, જૂનાગઢ.
આવતીકાલે રામનવમીની શોભાયાત્રા જુનાગઢ શહેર ખાતે જે નીકળવાની છે, એમાં લોકો શાંતિમય રીતે અને ખૂબ જ સલામતીપૂર્વક માહોલમાં રામનવમીનો તહેવાર એ ખૂબ ઉત્સાહ સાથે, શ્રદ્ધા સાથે ઉજવી શકે એ માટે પોલીસની પૂર્વ તૈયારીના ભાગરૂપે આજે સમગ્ર રૂટ ઉપર અમારી ક્યુઆરટીની ટીમ છે, તમામ અધિકારીઓ છે અને સાથે સાથે અહીંયા હાલ ચૂંટણીના લીધે જે કંઈ ફોર્સ ઉપલબ્ધ છે એમની સંયુક્ત આજે ફૂટ માર્ચ અહીંયા રાખવામાં આવેલું છે. લોકોને પણ આ તહેવાર માટે ખૂબ ખૂબ શુભેચ્છાઓ છે. શાંતિપૂર્ણ વાતાવરણમાં લોકો સલામતીના અહેસાસ સાથે આ ઉત્સવ ઉજવે એવી જુનાગઢના તમામ જાહેર જનતાને શુભકામનાઓ.
સર, કેટલો બંદોબસ્ત છે આવતીકાલે પ્રોસેસરમાં?
સમગ્ર જિલ્લામાં અલગ અલગ જગ્યાએ આ છે એ રામનવમીના તહેવાર છે અને દરેક જગ્યાએ પોલીસ છે એ દળ ઉપલબ્ધ છે. સમગ્ર જિલ્લામાં હાલ 1300થી વધારે પોલીસ છે એ આ સમગ્ર રામનવમીના બંદોબસ્તમાં જોડાશે.
રાજકોટના યુવાનને હની ટ્રેપની માયાજાળમાં ફસાવી વ્યાજની ઘટના સામે આવી. બનાવની વિગત એવી છે કે જૂનાગઢની એક યુવતી પ્લાનિંગથી કન્સ્ટ્રક્શનના ધંધાર્થીને ફોન કરી પોતાની જગ્યાએ બોલાવી તેને રૂમમાં લઈ જઈ બાદમાંથી માતા પિતા, ભાઈ અને તેના મિત્ર આવી તે બંનેના નગ્ન ફોટા પાડી બેટ વડે માર મારી દુષ્કર્મના ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપી સોનાની વીંટી લઈ લીધી હતી. એટલું જ નહીં પરંતુ સાથે સાથે 7 લાખ રૂપિયા જેવી સમાધાન માટે માંગ્યા હતા. આ યુવતીના માતા પિતા હોવાનો દાવો કરનાર મહિલાએ પણ 25 લાખ રૂપિયા માંગ્યા હતા. આ બધા મળી યુવકને અગત્યના ડોક્યુમેન્ટ જેવા કે આધાર કાર્ડ, ડ્રાઇવિંગ લાયસન્સ પરથી પડાવી લીધેલા હતા. આ યુવકે બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે તાત્કાલિક આરોપીને ઝડપી પાડી અને તેમની સામે વિવિધ કલમો હેઠળ ગુનાઓ દાખલ કરી કડક કાર્યવાહી હાથ ધરેલ છે. જો
ફસાવવામાં આવ્યો છે, શું છે સર?
જે બનાવ બન્યો છે, એક યુવતી દ્વારા રાજકોટના ધર્મેશ પંડ્યા નામના યુવાનને જૂનાગઢના જોશીપરા વિસ્તારમાં બોલાવી તેની સાથે સૌપ્રથમ મોબાઈલથી મિત્રતા બાંધી વોટ્સઅપ ચેટ કરેલ, ત્યારબાદ પોતાના ઘરે અહીંયા જોશીપરા બોલાવેલ એવું બહાનું બતાવી અને આ જે યુવતી છે હિનાબેન કાનજીભાઈ વાઢેર, તેમને બંને ન્યૂડ થયેલા અને આ જે ફરિયાદી છે તેના આ પ્રકારના ફોટો પાડી દીધેલા. ત્યારબાદ અન્ય શખ્સોને બોલાવી, જેમાં અન્ય આરોપીઓ છે નિયોજિત નરસિંહ ઠુમર, રાહુલ સુરેશભાઈ પરમાર, હિનાબેન રમેશભાઈ વિરડિયા અને અન્ય એક શખ્સ, કુલ મળીને આ 5 શખ્સોએ છે આરોપીને જણાવેલ કે તારા છે એ ન્યૂડ ફોટો છે અમને મોબાઈલમાં છે, હવે તારે 25 લાખ રૂપિયા આપવા પડશે. આમ કરી અને બેટથી મારવાનો ડર બતાવી છેલ્લે છે એ 7 લાખ રૂપિયાનું લખાણ છે એ જે ફરિયાદી છે ધર્મેશ, તેમના પાસે કરાવી દીધેલું. ત્યારબાદ તેની પાસે રહેલી 6 ગ્રામ સોનાની વીંટી, જેની કિંમત રૂપિયા 40,000, તે લઈ લીધેલી અને જે ફરિયાદી છે તેને જુનાગઢની હદની બહાર ટુ વ્હીલ ઉપર આ શખ્સ મૂકી આવેલા. આ ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ એસઓજી દ્વારા તાત્કાલિક બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારનો બનાવ હોય, આઈપીસીની કલમ 384, 389, 120 બી, 506(2) મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો અને હાલ છે કુલ ચાર આરોપી, જેમાં હિનાબેન કાનજીભાઈ વાઢેર, નિયોજિત નરસિંહભાઈ ઠુમર, રાહુલ સુરેશભાઈ પરમાર, હિના રમેશભાઈ વિરડિયા, આટલા લોકોની છે ધરપકડ કરવામાં આવેલી છે અને આગળની તપાસ બી ડિવિઝન પોલીસ સ્ટેશનના પીએસઆઈ દ્વારા શરૂ છે.
સર, ખાસ કરીને જોવા જઈએ તો આ જે
જેમાં મુખ્ય જે હાલ ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે તે પૈકી રાહુલ સુરેશ પરમાર ગોંડલનો છે, જ્યારે આ હિનાબેન વાઢેર અને અન્ય બીજા મહિલા છે હિનાબેન વિરડિયા, આ બંને જુનાગઢના છે અને આ નિયોજિત ઠુમર છે કેશોદનો છે.
અગાઉ કોઈને ભોગ બનેલો છે બીજું?
આ બાબતમાં આમના વિરુદ્ધ અન્ય કોઈ આવી અરજી આવેલી છે કે કેમ તે દિશામાં જે હાલ તપાસ શરૂ છે. ખાસ કરીને આ જે ટોળકી છે તેમની એમો એવી હતી કે કોઈ પણ વ્યક્તિ સાથે મોબાઈલ મારફતે મિત્રતા બાંધી તેમને બોલાવવામાં આવે અને ત્યારબાદ છે એ તેમના ન્યૂડ ફોટો પાડી લઈ અને તેમને બ્લેકમેલ કરવામાં આવે અને તેમની પાસેથી રૂપિયા પડાવવાની આમની એમો છે એ હાલ ધ્યાને આવી રહેલી છે. એસઓજી, પીઆઈસી, પીએસઆઈ અને તેમની ટીમ દ્વારા બનાવની ગંભીરતાને ધ્યાને લઈ અને તાત્કાલિક છે એ આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે અને આગળની તપાસમાં અન્ય કોઈ લોકો સાથે આ પ્રકારની છેતરપિંડી આચરેલી છે કે કેમ તેની તપાસ શરૂ છે.
આવા લોકોને થી બચવા માટે તમે કોને?
ખાસ કરીને હાલ સોશિયલ મીડિયાના સમયમાં અજાણ્યા વ્યક્તિના જ્યારે વિડીયો કોલથી લઈ અને ચેટ કરવાની થાય છે તો તેવા સમયમાં ખાસ એલર્ટ રહેવાની જરૂર છે. જેને તમારો લાંબા સમયનો પરિચય નથી તેવા લોકોથી એમની સાથે ચેટ કરવાનું પણ ટાળવું જોઈએ. આ ઉપરાંત જે અલગ પ્રકારનો જે સાયબર ક્રાઇમનો એક પાર્ટ છે ન્યૂડ વિડીયો કોલ, તેનાથી પણ બચવું જોઈએ, કારણ કે વ્યક્તિ એકવાર એના જ્યારે સકંજામાં આવે છે તો પોતાની ઇજ્જત જવાના ભયને લીધે તે સતત એમાં રૂપિયાના ટ્રાન્ઝેક્શન કરતો જાય છે. ભૂતકાળમાં એવા બનાવો પણ બનેલા છે કે પોતાની પાસે રૂપિયાની સગવડતા ના હોય તો બીજા પાસેથી ઉછીના લઈ અને પણ આવા જે સાયબર ગઠિયાઓ છે તેમના એકાઉન્ટમાં ટ્રાન્સફર કરતા હોય છે. માણાવદરમાં પણ આવો એક આવી ઘટનામાં ને લીધે દુઃખદ બનાવ બનેલો અને એક યુવાને છે એ સુસાઇડ કરેલો. તો જ્યારે આવા પ્રકારની જ્યારે લાલચવાળી જે પ્રવૃત્તિઓ કરવામાં આવે છે સોશિયલ મીડિયાથી કે અન્ય વોટ્સઅપ કે
રાજકોટ પોલીસ પર એક યુવકને ઢોર માર મારતા મૃત્યુ થયાનો આરોપ લાગ્યો. ગતકાલે રાત્રે માલવિયા પોલીસ સ્ટેશન ખાતે અનુસૂચિત સમાજના યુવકને પોલીસ સ્ટેશન ખાતે માર મારવાથી યુવકે દમ તોડ્યાનો આરોપ. પોલીસના મારથી દલિત યુવક હમીરભાઈ દેવજીભાઈ રાઠોડ.
ઉંમર 34નું મૃત્યુ થયાનો આરોપ. ગત રાત્રે આંબેડકર ચોક ખાતે એક યુવકની પૂછતાછ કરવા ઘરે આવેલ માલવિયા પોલીસ વચ્ચે સમાધાન કરવા ગયેલ અનુસૂચિત જાતિના હમીરભાઈ દેવજીભાઈ રાઠોડ ઉર્ફે ગોપાલ રાઠોડ ને માલવિયા પોલીસ સ્ટેશનના અધિકારીઓ દ્વારા પહેલા ઘટના સ્થળે માર મારવામાં આવ્યો અને ત્યારબાદ પોલીસ સ્ટેશને લઈ જઈને માર મારવામાં આવ્યો નો આક્ષેપ. પોલીસના ઢોરમાર મારવાના કારણે ગંભીર ઈજા પહોંચતા યુવકને વોકહાર્ટ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યો હતો. રાત્રિભર સારવાર કર્યા બાદ ડોક્ટર દ્વારા વહેલી સવારે એવું કહેવામાં આવ્યું કે યુવકના માથાના ભાગે ગંભીર ઈજા થયેલ હોવાથી હમીરભાઈ દેવજીભાઈ રાઠોડ ઉર્ફે ગોપાલ રાઠોડનું મૃત્યુ થયેલ છે.
નથી ગયા એટલે પછી અત્યારે બધો માહોલ એવો છે, પણ હમણાં અમે જાશું અહીં પીએમ રૂમે, ત્યાં જઈને પછી અમે આગળ આની બધી વિધિ ચાલુ કરશું કે ભાઈ હવે આમાં કેવી રીતે તમે શું કરશો અને કેવી રીતે આ કલમ ઉમેરશો આમાં, એ માટે હવે અમારી એક માંગ રહેશે.
ગઈકાલે માલવિયાનગર પોલીસ સ્ટેશનમાં જે બનાવ બનેલો હતો એ અનુસંધાને આઈપીસી 307 મુજબની ખૂનની કોશિશનો ગુનો દાખલ કરવામાં આવેલો હતો. એની તપાસ છે એસીપી સાઉથ ડિવિઝન કરી રહ્યા છે હાલ. અને જે એનો પરિવાર, જે તે વ્યક્તિ છે જેને ઈજા થઈ હતી એનું મૃત્યુ થતા આમાં કલમ ઉમેરો કરવામાં આવ્યો છે, ખૂન હત્યાનો ગુનો દાખલ કરવામાં આવેલો છે અને સાથે સાથે એટ્રોસિટીની કલમો પણ આમાં ઉમેરવામાં આવી છે. એ બાબતે કોર્ટને રિપોર્ટ કરી દેવામાં આવ્યો છે અને જે મરણ જનાર છે એમના પરિવારના જે પણ એમની રજૂઆતો હતી એ તમામ ધ્યાને લઈ અને ગુનો દાખલ કરી કલમનો ઉમેરો કરી અને આરોપીઓને સત્વરે પકડવા માટે રાજકોટ શહેર પોલીસની ટીમ કાર્યરત છે.
ખાસ કરીને પોલીસ કર્મચારીઓના નામ આપવામાં આવ્યા હતા, કોઈને નામજોગ અત્યારે રિપોર્ટ કરવામાં આવ્યો છે કે કેમ?
જ્યારે ગુનો દાખલ કરવામાં આવ્યો 307 મુજબનો ત્યારે કોઈના પણ નામ આપવામાં નતા આવ્યા, કેમ કે એ લોકો ઓળખતા નતા. તપાસ કરી અને જે પણ આરોપીઓ છે એમના નામ ખોલી અને કોર્ટને આજે રિપોર્ટ કરી દેવામાં આવ્યો છે. એમાં જે કલમ ઉમેરાની જરૂર હતી એ કલમ ઉમેરો કરી અને રિપોર્ટ કરી દેવામાં આવ્યો છે. રાજકોટ શહેરની અલગ